ધાનેરા સહિત વિસ્તારમાં ગત બાવીસ જાન્યુઆરીની સમી સાંજે દિવાળી કરતાં પણ વધારે ઘર, મકાન અને રહેણાંક વિસ્તારમાં દીવડા થકી ઝગમગાટ કરવામાં આવ્યું હતું. પરિવારના સભ્યોએ પોતપોતાના ઘર આંગણે રંગબેરંગી રંગોળી દોરી ઉત્સાહથી ઉજવણી કરી હતી. બાળકોને રામ, સીતા અને લક્ષ્મણના પોશાક પહેરાવી રામના નાદ સાથે શોભાયાત્રા નીકળી હતી.
આજે બાવીસ જાન્યુઆરી, આજે રામલલ્લા પોતાની મૂળ જગ્યા પર બિરાજમાન થઈ રહ્યા થઈ ગયા છે. બપોરના બાર વાગ્યે, સાડા બાર વાગ્યે અમે અહીં મધુસૂદન રેસિડેન્સીમાં બપોરના એક કલાક રામધૂન કરી અને જ્યારે લાઈવ અયોધ્યામાં આરતી ચાલુ થઈ ત્યારે રેસિડેન્સીમાં પણ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દરરોજ સવાર સાંજ પ્રભાત ફેરી અને સંધ્યા ફેરી કરી છીએ ને આજે બે ત્રણ દિવસથી તો આખો સોસાયટીમાં માહોલ જ અલગ છે. બહેનો બધી ઘરે ઘરે રંગોળી પૂરે છે, ગલીઓનું સુશોભન કરે છે અને રાત્રે દીવા પ્રગટાવે છે. ત્યારે એવું જ લાગે છે જાણે ચંદ્રમાને પણ ઝાંખો કરી દે એવી સોસાયટી ઉજાસ થઈ જાય છે. અને રામ ઘરે બિરાજમાન થઈ ગયા આજે પણ તો એવો ને એવો ઉત્સાહ છે કે આ ત્રણ દિવસનો માહોલ, જેમ દિવાળીના ત્રણ દિવસ ઉજવી છે એવો જ આ ઉત્સાહભેર અમે સોસાયટીમાં ત્રણ દિવસ ખૂબ આનંદ કરી છે અને મજા કરી છે અને સાથે બેસીને અમે ભોજન કરીએ છીએ અને સાથે બેસીને રાત્રે રામધૂન પણ કરીએ છીએ અને ખૂબ મજા આવી છે. દિવાળીને પણ ઝાંખી પાડી દે એવી આ બાવીસ જાન્યુઆરીએ દિવાળી મનાવી છે. જય શ્રી રામ.
તો ધાનેરાની સુદામાપુરી સોસાયટી ખાતે રામલલાની પ્રતિષ્ઠા યોજાયા બાદ સમી સાંજે ભગવાન રામની મહાઆરતી સાથે ભોજન પ્રસાદનું આયોજન કરાયું હતું, જેમાં રામ ભગવાનના ઉજળા જીવનને લઈ જાણીતા વ્યક્તા અવનીબેન આલે રામજીવનને વ્યક્ત કર્યું હતું. આજના યુગમાં બાળકોના માતા પિતા બાળકોને સંસ્કાર સાથે ભારતીય દેશના વારસાનું જ્ઞાન આપે તેવા સામાજિક સમરસતાના ભાવ સાથે સોસાયટીના દરેક સભ્યોએ દીપોત્સવ સાથે ભોજન પ્રસાદ લઈ રામોત્સવની ઉજવણી કરી હતી.